નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આંધ્રપ્રદેશના શ્રીકાકુલમ જિલ્લામાં એક ક્ષણના મોટા સમાચાર આવી રહ્યા છે. એકાદશી નિમિત્તે કાશીબુંગાના વેંકટેશ્વર સ્વામી મંદિરમાં ભાગદોડ મચી ગઈ હતી અને મંદિર પરિસરમાં ભક્તોની સંખ્યા અચાનક વધી ગઈ હતી, જેના કારણે અંધાધૂંધ મચી ગઈ હતી અને ભાગદોડમાં ઓછામાં ઓછા દસ ભક્તોના મોત થયા હોવાના અહેવાલ છે. વધુમાં ઘણા લોકો ઘાયલ થયાના અહેવાલ પણ સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઘાયલ અને મૃતકોની સંખ્યા અંગે સ્પષ્ટ માહિતી બહાર આવી નથી. ઘાયલોમાંથી કેટલાની હાલત ગંભીર છે, જેના કારણે મૃત્યુઆંક વધી શકે છે. હાલમાં એમ્બ્યુલન્સ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પોલીસ ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. રાહત અને બચાવ કાર્ય ચાલુ કરવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ મંદિર લગભગ ચાર વર્ષ પહેલા મુકુંદ પાડા નામના ભક્ત દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું, જે થોડા મહિના પહેલા જ ખોલવામાં આવ્યું હતું. અને હાલમાં પ્રાપ્ત માહિતી અનુસાર મંદિર પહેલા માળે છે અને રેલિંગ તૂટવાથી એક વ્યક્તિ સીડી પાસે પડી ગયો હતો અને નાસભાગ મચી ગઈ હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.